હાલો, કેમ છે બધા? તો જો અત્યારે ઘરે આવી ગયા. સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાની ગુડ મોર્નિંગ, બધાની ગુડ મોર્નિંગ. તો અત્યારે જો ખેતરમાંથી આગળ ઘેર આવી ને ઘેર આવીને જો મસ્ત એક પોપિયો પાક્યો, તો હાલો આપણે ફ્રીજમાં મૂકી દઈએ, તો મસ્ત આપણે રૂંઢે નાસ્તો કરવા થાય. તો હાલો, જો મસ્તીનો આપણો પોપિયા બે, એક તો જે થોડો થોડો પીરો પડ્યો ને, જો આ મસ્તીને એકદમ પાકી ગયો. તો હાલો એને અપડાવી લઈએ ને ફ્રીજમાં મૂકી દઈએ. મસ્તીને એકદમ ગુલાબી ગુલાબી હે, અંદર મોરીએ ને એટલે એકદમ મસ્ત હે પોપિયો. ચા એ ચાવો થયો છે, એ બે ત્રણ દી થાય ને તો એ પાકી ગયો. તો જો આ મસ્ત આપણે ઝાડવા પાણી કાઢીએ ને એટલે એકદમ મસ્ત કોરામણીમાં આવે છે. જો પાણી બધામાં કાઢ્યું ને એમાં ઓલા પોપીઓ હોય એમાં જો ફૂલને લાગે પડ્યા હતી, એવીમાં એ બધા છે પોપિયા. હાલો, તો જો અત્યારે ખેતરમાં આવીને મોડું થઈ ગયું, તે ભરત કે રોગા દાળ ભાત હું હાલી છે ને, તો કે હા. તો હાલો, આજ તારું દાળ ભાત બનાવવાના છે. ક્યારેક ક્યારેક બનાવી દે ભાત, કાંઈ રીતે ન ભાવે. તો હાલો, આજ તારું દાળ ભાત બનાવી દેખીએ. તો જો ભરત અત્યારે ભાણવડ ગયો તો કંઈક સરપ્રાઈઝ લેવો. કાં હે સરપ્રાઈઝમાં? હમ કેવા સરપ્રાઈઝ? કંઈક ગિફ્ટ લઈ આવ્યો.
એ ગોગલ.
સસ હોય પીટી, હું તો કંઈ કાં ગિફ્ટ તું તો મારા હાટું લઈ લો.
और એક ઘડી ડિજિટલ.
ડિજિટલ ઘડિયાળ
હા, તો તો મારે આ ખોલે ને રિટર્ન કરવું હોય તો એ વખત
નહીં, ગોગલ ઓનલાઈન મગવ્યા હતા, તો જો આવી ગયા બધા ચશ્મા, ગોગલ ચશ્મા.
ડે નાઇટ. ચારા લાગે.
હમ મસ્ત લાગે. નાઇટમાં પહેરવાના હે ને,
નાઇટમાં.
હા, પ્રકાશ પડે, વાહન લઈને કંઈ જવું હોય ને, હા, પ્રકાશ કે ન પડે એ માટે.
તો અરે ઘડિયાળ મસ્તી ને
ડિજિટલ.
ડિજિટલ ઘડિયાળ મસ્તી ને.
કેટલા વાગ્યા?
પાછા ઠોક તારા હાટું
પાથર.
પેટ જાય તો કેવીક લાગે.
કેટલા વાગ્યા? કેટલા? હમ ચુમ્માલીસ.
હાલો આપણે એ ટ્રાય કરીએ કેવાક લાગે. આખું પ્રકાશ કે રાતી નીકળીએ ને વાહન ન પડે, આમાં પ્રકાશ કે ન આવે. હાલો તો જો અત્યારે થયા હે અહીંયા પાંચ, તો હમણાં આગળ નેદે ને આવ્યા, ઘડીક નેદવા ગાતા હવે ભરતે તો નેદવા લઈ ગયું, તો આગળ આવ્યા નેદે તો જરાક ભરત લાગી ભૂખ. તો
ઘણી ભૂખ લાગે તમને તો લાગે નહીં.
તો હાલો આપણે મસ્ત પોપિયો ઠંડો થઈ ગયો એટલે મોરી લઈએ ને. હાલો તો જો મસ્ત આપણો પોપિયો એકદમ બપોરે આપણી ઉતારીને ફ્રીજમાં મૂકી દીધો તો મસ્ત ઠંડો ઠંડો થઈ ગયો, એટલે અત્યારે મોરી લઈએ ને ખાવાનો પોપિયો. હે નથી ખાવો? તો હાલો મસ્ત આપણી પોપિયો મોરીએ. કેવો નીકળે? બે પોપિયા ખાધા એમાં બી નહોતા આમાં.
આડો આડો મોર બી નીકળે.
હા, આ બી હોય કે નહીં આમાં જોઈએ છે. બી હોય તો કાંઈ આવે છે એવું કે હું આડો મોરીએ તો ને એવું હે ને કંઈક કામ આડો મોરીએ તો બી નીકળે તો ઉગે નહીં પોપી.
હા હા, નકર
હા, મસ્ત બી નીકળી,
કાઢે એટલે ભેગા કર લે.
મસ્તી ના હે, મીઠા એકદમ ગુલાબી પોપિયા. પાકતો જ નતો કેદુકનો, એની ઝાડવા બહુ આજ પાકી. ઉનાળા વધારે હોય ને પોપિયા, અટાણે ઓછા હોય કે હોય અટાણે
ઓછા પાકે.
ઓછા હોય, ઉનાળામાં વધારે હોય પોપિયા. ને દે ને આવે ને ભૂખે એવી લાગે, બે કલાક ને દઈએ ને તો એ ભૂખ લાગે.
લઈ આ લઈ નજીક પોપિયા મસ્તી ને જો બી થોડા હે હેતા હે આમ બી ઠાવકા હે, નકર એ પેલા મર્યો તો એમાં મુર બીજ નતું નીકળ્યું. અંદર ડિઝાઇન કેવી છે મસ્તી જો, ગુલાબી એકદમ હે. બહુ પાક્યો ને તો ઓછો ખાવામાં કેવો ટેસ્ટી.
ફૂલ મીઠો.
હમ તો તો સારું, હું તો કાસો હે જરાક એવું લાગ્યું મને. તો હાલો પોપિયા ખાઈ લઈએ. ભરત તો ખાવા માંડ્યો, વાટે નથી જોતો. જો તો ભરત એને ઝાડવામાં પાણી કાઢ્યું ને તો શેકેલ્યું ને બુલબુલ ને મસ્તી ને જો ને આવ્યો ટાઈટ નથી લાગતી.
તો હું એક છે.
જો તો એવા મસ્તી ને જો ને વીડિયો ઉતારીએ તો તે કીને ગાયબ થઈ જતા એટલે મીરા જોવા માંડી કાવા કરે. કસલે પડી ગયા કાસલો પગ ઉપાડે નહીં, લગાડે નહીં, લાગવાની કે ફેંકી દો. હા.
હાલો, તો જો અત્યારે થયા હે હાંજના હાથ અને આપણે બધું કામ કરીને પરવારી આખડી રસોઈ બનાવી લીધી, ઢોરનું બધું કરી લીધું કમ્પ્લીટ. ને જો મસ્ત આપણી બાજરાના રોટલા બનાવ્યા ને ઓરો છે ભેગો, ને ભાત વઘાર્યા થોડાક પીડ્યા પછી, ને દૂધ ગરમ કરવા મૂક્યું, કારણ કે સવારે ઉઠીને સહી કરવી જોઈએ આપણે. તો મસ્ત અત્યારમાં દૂધ ગરમ કરીને પછી મેળવી દઈએ એટલે હવાઈ થાય તો મસ્ત દહીં બની જાય ને પછી એમાંથી આપણે શાહી બનાવવાની છે. તો હાલો ધૂપ દીવા કરી લઈએ પછી વ્યારા પાણી કરીએ.